Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. શ્રી સ્વામિનારાયણ મંદિર, વાઘજીપુર, પંચમહાલમાં દિવ્ય રૂડો શાકોત્સવ ઉજવાયો, હજારો હરિભક્તોએ શાકોત્સવનો રસાસ્વાદ માણ્યો.
શ્રી સ્વામિનારાયણ ભગવાને બસો બે વર્ષ પહેલા એક એવો દિવ્ય અને અદ્ભુત ઉત્સવ કર્યો હતો, જે આજે પણ ભક્તિભાવપૂર્વક ઉજવાય છે. બસો બે વર્ષ પહેલા લોયામાં શ્રી સ્વામિનારાયણ ભગવાને સુરા ખાચરના દરબાર ગઢમાં ભક્તોની પ્રસન્નાર્થે દિવ્ય શાકોત્સવની ઉજવણી કરી હતી. આ શાકોત્સવમાં શ્રી હરિએ અઢાર મણ ઘીમાં સાહીઠ મણ રીંગણાનું શાક બનાવ્યું હતું, જેનો વઘાર ભગવાને જાતે કર્યો હતો. આ ઉત્સવમાં શ્રી હરિએ તૈયાર કરેલ પ્રસાદ નંદ સંતો તથા હરિભક્તો ભાવથી જમ્યા હતા. બસ ત્યારથી સંપ્રદાયમાં આ પરંપરા ચાલી આવે છે. સંપ્રદાયના નાના મોટા મંદિરોમાં શિયાળાની સિઝનમાં શાકોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ગરવી ગુજરાતના પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં આવેલા આદર્શ વાઘજીપુર ગામના શ્રી સ્વામિનારાયણ મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય શાકોત્સવ યોજાયો. આ શાકોત્સવમાં પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાના મહંત શ્રી યોગપ્રિયદાસજી સ્વામી, શ્રી ઘનશ્યામ સ્વરૂપદાસજી સ્વામી, શ્રી મુનિ વલ્લભદાસજી સ્વામી, શ્રી યોગ વલ્લભદાસજી સ્વામી, શ્રી પ્રેમ સ્વરૂપદાસજી સ્વામી, શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી તથા શ્રી નિર્દોષ સ્વરૂપદાસજી સ્વામી સહિતના સંતો દ્વારા હરિભક્તોને શ્રી સ્વામિનારાયણ ભગવાન તથા નાથ વંશીય પરંપરાના ગુણગાન તેમજ શાકોત્સવનું મહત્વ સમજાવવામાં આવ્યું. નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પ, રમતગમત, ભજન કીર્તન, સંતવાણી, કથા વાર્તા, અન્નકૂટ, દર્શન, આરતી, મહાપ્રસાદ વગેરે અધ્યાત્મસભર કાર્યક્રમથી દિવ્ય રૂડો શાકોત્સવ ઉજવાયો હતો. આ શાકોત્સવમાં રીંગણાનું શાક, બાજરા તથા મકાઈના રોટલા, કઢી ખીચડી, મોહનથાળ સહિતના પકવાન મોટી સંખ્યામાં દર્શનાર્થે પધારેલા હરિભક્તોએ શાકોત્સવનો મહાપ્રસાદ પણ માણ્યો હતો.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર, વાઘજીપુર, પંચમહાલમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી મહંત સંત શિરોમણી શ્રી યોગપ્રિયદાસજી સ્વામી, ઘનશ્યામ સ્વરૂપદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતોના સાનિધ્યમાં અને બહુ મોટી સંખ્યામાં હરિભક્તો ભેળા મળી અને શાકોત્સવનું આયોજન કર્યું હતું. સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાને બસો ને બે વર્ષ પહેલાં જે શાકોત્સવની પરંપરા ચાલુ કરી હતી એનો અલભ્ય લાભ બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈ અને હરિભક્તોએ માણ્યો હતો. આ પ્રસંગે પૂજનીય સંતોએ શાકોત્સવના ઇતિહાસ વિશે વાત કરી હતી, કારણ કે સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાને આમ સમાજની અંદર જે એનો ઉત્કર્ષ જે કર્યો છે એને સંપ્રદાયમાં બહુ આગળ લાવ્યા છે વગેરે જે જે બધા સંભારણા સ્વરૂપે ઉત્સવ્યા ભગવાન એવા શ્રી સ્વામિનારાયણ ભગવાનના આ શાકોત્સવની ઉજવણી પૂજનીય સંતો અને હરિભક્તો સાથે મળીને કરી હતી અને બધાએ શાકોત્સવ પ્રસંગે પ્રસાદ પણ માણ્યો હતો. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.